નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. તમને કદાચ નરેન્દ્ર મોદી ગમતા હોય કે ન ગમતા હોય, પરંતુ એમના કાર્યક્રમની અંદર ફરજિયાત હાજરી આપી એમની ચાપલુસી તમારે કરવાની જ રહેશે, કારણ કે તમે સરકારી નોકરિયાત છો, સરકારી નોકરી છે તમારી પાસે, એટલે નરેન્દ્ર મોદીના દરેક કાર્યક્રમની અંદર તમારે ફરજિયાત હાજરી આપી અને એમની ચાપલુસી કરવાની રહેશે. પછી ભલે એ લોકો તમારા માટે બસો મૂકે, મફતની બસો મૂકે, એ બસોમાં ભરાય ભરાય અને જ્યાં નરેન્દ્રભાઈ મોદીનો પ્રોગ્રામ હોય, એમની સભાઓ હોય, ત્યાં તમારે હાજરી આપવી પડશે. કારણ કે સવાલ છે અહીંયા તમારી નોકરીનો, તમારા પરિવારના ભરણ પોષણનો. જો તમે નરેન્દ્ર મોદીના પ્રોગ્રામમાં હાજરી નહીં આપો તો કદાચ તમારી નોકરી ખતરામાં પડી જશે. દોસ્તો, મારે વાત કરવી છે, ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં એક નરેન્દ્ર મોદીનો ફિલ્મ લાગ્યું છે, મેરા દેશ પહેલા. હવે આ ફિલ્મની અંદર દરેક સ્કૂલના ટીચરો, પ્રિન્સિપાલો, અધ્યાપકો, આ તમામ લોકોને એક ગુજરાત સરકાર દ્વારા મેસેજ જાય છે કે ભાઈ, આ પ્રોગ્રામની અંદર ફરજિયાત હાજરી આપવાની રહેશે તમારે અને તમારા પરિવારના લોકોએ. તો હું પૂછવા માંગુ છું ગુજરાત સરકારને કે શિક્ષકોને બસ આ જ કામ કરવાનું છે? બાળકોને ભણાવવાના નથી? બાળકોને ભણાવવાના નથી? તમે લોકો અભણ અંગૂઠા છાપ છો તો એનો મતલબ એ થોડો છે કે દેશના બાળકો પણ અભણ અંગૂઠા છાપ જ રહેવા જોઈએ. શિક્ષકોને જબરજસ્તી મેસેજ કરીને બોલાવવામાં આવે છે, ત્યાર પછી જો શિક્ષકો ન આવે તો ફરી એક વખત મેસેજ આપવામાં આવે છે અને ત્યાર પછી શિક્ષકો ખુદ સમજી જાય છે કે મેસેજ ઉપર મેસેજ આવે છે, એનો મતલબ એમ કે આપણે હાજરી નહીં આપીએ તો આપણી નોકરી ખતરામાં છે, એ 100% પાકું છે. એટલે બિચારા શિક્ષકોને ત્યાં જવું પડે છે અને એ કાર્યક્રમની અંદર જઈને શિક્ષકો કરે છે શું? એ પ્રોગ્રામની અંદર જઈ અને શિક્ષકો બધે તપાસો કરે કે ભાઈ, સંડાસ પાણી બરોબર છે, પાણીની સુવિધા બરોબર છે, ફિલ્ટરો લાગ્યા છે કે નહીં. બસ આવી જ કામગીરી કરવાની હોય છે એ લોકો. પણ નરેન્દ્ર મોદી, મેં કીધું એમ, તમને ગમતા હોય કે ના ગમતા હોય, તમારે અવશ્ય જવું પડશે, કારણ કે આ ગુજરાત સરકાર શિક્ષણમાં માનતી નથી. એટલે જે શિક્ષકો તમારા બાળકોને ભણાવે છે એ શિક્ષકોને નરેન્દ્ર મોદીના દરેક કાર્યક્રમની અંદર ફરજિયાત હાજરી આપવાનું કહે છે. એ દરમિયાન તમારા બાળકો જે સ્કૂલમાં ભણતા હોય એ સ્કૂલમાં રજા, કરો મજા. આ આપણી ગુજરાત સરકાર છે. ત્યારે નરેન્દ્ર મોદીના આ પ્રોગ્રામની અંદર હાજરી આપવા માટે અચૂકથી કહેવામાં આવ્યું છે. જેટલા લોકોને પહેલો મેસેજ ગયો હતો એમણે એમનું નામ રજીસ્ટર કરાવ્યું, કારણ કે બધા શિક્ષકો સરખા નથી હોતા. કોઈ ચાપલુસી કરવા વાળા પણ હોય છે, અને કોઈને ચાપલુસી કરવાનો શોખ બિલકુલ નથી હોતો. તો એવા શિક્ષકોએ પોતાનું નામ ન નોંધાવ્યું તો બીજી વખત મેસેજ જાય છે કે ભાઈ, તમારું નામ ફટાફટ નોંધાવો, કેટલા લોકો આવશો, કારણ કે ભીડ ભેગી કરવા માટે મેસેજ ઉપર મેસેજ કરવા પડે છે. એમના ભક્તો એવું કહે છે કે નરેન્દ્ર મોદીનો ડંકો વિદેશમાં વાગે છે, પરંતુ અસલમાં ગુજરાતની અંદર ભીડ ભેગી કરવામાં નરેન્દ્ર મોદીને ફાંફા પડી જાય છે. મેસેજ ઉપર મેસેજો કરવા પડે છે, મફતમાં બસો દોડાવવી પડે છે, નાસ્તા પાણીઓ કરાવવા પડે છે, ત્યારે લોકો નરેન્દ્ર મોદીની સભામાં જાય છે. અને ભક્તો ભલે ને કહેતા હોય કે અમારા આકાનો ડંકો વિદેશમાં વાગે છે, આ ડંકા બંકા કઈ વાગતા નહોતા. છેલ્લા 12 વર્ષથી ગુજરાતની જનતાને આ લોકો મૂર્ખ બનાવતા આવ્યા છે. એટલે ગુજરાતની અંદર જ્યારે નરેન્દ્ર મોદીની સભા હોય ત્યારે ખાસ કરીને સરકારી કર્મચારીઓને જબરજસ્તી બોલાવવામાં આવે છે, આંગણવાડીની બહેનોને બોલાવવામાં આવે છે, સ્કૂલના શિક્ષકોને, પ્રિન્સિપલોને, સરકારી નોકરી કરતા હોય એ તમામ લોકોને જબરજસ્તી બોલાવવામાં આવે છે. મોટી મોટી કંપનીના વર્કરોને મોકલવામાં આવે છે કે ભાઈ, તમને 400-500 રૂપિયા અમે આજના દિવસની દાડી આપી દઈશું, પરંતુ તમારે નરેન્દ્ર મોદીની સભામાં જઈ અને હાજરી આપવાની છે, ચાપલુસી કરવાની છે. તો ક્યાં સુધી તમે લોકો ચાપલુસી કરશો? નરેન્દ્ર મોદીની તમે ક્યાં સુધી ચાપલુસી કરશો? દેશની જનતા હવે જાણી ગઈ છે કે નરેન્દ્ર મોદીની સભામાં હવે માણસો સ્વયંભૂ નથી આવતું. ભીડ ભેગી કરવા માટે બસો મૂકવી પડે, લાલચ આપવી પડે, નાસ્તા કરાવવા પડે. એમ છતાંય આવેલા લોકો જબરજસ્તી જેને બોલાવવામાં આવે છે એવા લોકો ત્યાં આવી તો જાય છે, પણ સભા સાંભળવામાં એ લોકોને ઇન્ટરેસ્ટ નથી, સભા સાંભળવા માટે આવતા નથી. બસ જબરજસ્તી એમની નોકરી ખતરામાં ન પડે એટલા માટે લોકોને આવવું પડે છે. તો મારે ગુજરાત સરકારને કહેવું છે કે એક તો શિક્ષણ ખાડે ગયું છે, સરકારી આંકડાઓ કહે છે, અમે નથી કહેતા કે સમગ્ર ગુજરાતની અંદર શિક્ષણ ખાડે ગયું છે. 10 રાજ્યની અંદર આપણો સમાવેશ થઈ ગયો છે કે ગુજરાતની અંદર શિક્ષણ ખાડે ગયું છે, ગુજરાત ઠોઠમાં ઠોઠ રાજ્ય છે એવું સરકારી આંકડાઓ કહે છે. તો હવે મારે દેશની જનતાને, ગુજરાતની જનતાને કહેવું છે કે આટલું થયા પછી જો તમે જાગૃત ન થતા હો તો પછી સરકારનો વાંક આપણે કાઢવો ખોટો છે, કારણ કે જનતા જ જાગૃત ન થાય, જનતાને જ આ બધું જોતું હોય તો આપણા દેશના બાળકો કેવી રીતે ભણશે? વિચાર તો કરો તમે દોસ્ત. આ સરકાર ભણેલી ગણેલી સરકાર નથી, એટલે મારા તમારા બાળકોને આ લોકો ભણવા દેતા નથી. શિક્ષકો જે ભણાવે છે એને જબરજસ્તી એમના કાર્યક્રમોમાં હાજરી આપવાની, એમની ચાપલુસી કરવાની, એટલા માટે બોલાવવામાં આવે છે.
એટલે વિચાર તમારે કરવો પડશે દોસ્તો, જાગૃત બનવું પડશે. સારી અને શિક્ષણમાં જે રસ ધરાવતી હોય એવી સરકારને સત્તામાં આપણે લાવવી પડશે, કારણ કે આ પોતે અભણ અંગૂઠા છાપ છે, એટલે તમારા મારા બાળકોને આ લોકો ભણવા દેવાના નથી ક્યારેય. આ વાત ઉપર વિચાર કરવો પડશે. પરંતુ જેટલા જેટલા શિક્ષકોને મેસેજ આવ્યા છે એ લોકોને ત્યાં હાજરી આપી અને ભીડ ભેગી કરી ભીડ બતાવવી પડશે, નહીતર નરેન્દ્ર મોદીના આ ફિલ્મનો ફિયાસ્કો થઈ જશે. ખેર જોઈએ હવે કેટલા શિક્ષકો ચાપલુસી કરવાવાળા છે અને કેટલા શિક્ષકો આ ચાપલુસી નથી કરતા, આવનાર દિવસોમાં જોવા મળશે. ગઈકાલે આવતીકાલે જ આ ફિલ્મ રિલીઝ થવાની છે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં. જોઈએ હવે કેટલા લોકો ચાપલુસી કરે છે. હાલ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, એટલે દરેક લોકોને ખબર પડે કે આ અભણ અંગૂઠા છાપ સરકાર હવે આપણા બાળકોને પણ બરાબર ભણવા દેતી નથી. જય હિન્દ.